બિપિન ચૌધરી પર થયેલા જીવલેણ હુમલા પછી માલપુરના સર્વ આગેવાનોએ જિલ્લા પોલીસ કાર્યવાહી કરવામાં આવે કાર્યવાહી નહીં પરંતુ આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢી ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ શું લોકશાહીમાં ભ્રષ્ટાચાર સામે ફરિયાદ કરવી અવાજ ઉઠાવો તે ગુનો છે રિપોર્ટર જગદીશ પ્રજાપતિ અરવલ્લી લોકશાહીમાં આવા આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે આ પહેલા પણ એમને એક વખત એમના પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો પણ એમને ફરિયાદ પણ આપેલી હતી અને આજે અમે ફરીથી આજે એની ભાઈની હાલત ખરેખર ખૂબ જ ગંભીર છે તો અમે આજે એસપી કચેરી મળી અને અમે સમાજ વાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળ્યો કારણ કે ફરી આવું ના થાય અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોવું થયું છે કાલે બીજા કોઈ વ્યક્તિ જોવું થશે તો આ આરોપીઓનો યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વર્ગો નીકળે એવું અમારા અમારા બધા સમાજની માંગણી છે અને આ ભ્રઢાનો ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ ખાતરી આપી છે પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ અમારા સમાજના માણસને ન્યાય મળે આજે આના જોય બની છે કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોય પણ આ બનશે એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે આ લડાઈ માત્ર પ્રશ્નાચાર સાથેની છે માત્ર અને આ લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સામે જ છે એટલે આ નહી અમારા સમાજ ની માંગણી છે કે આ નિયમ ન પૂરેપૂરો ન્યાય અપાવું જો આમાં બિપિનભાઈ અને સમાજ નો ન્યાય નહીં મળે તો માલપુરમાં દરેક સમાજ ભેગો મળી અને અમે ગાંધી માર્ગે આંદોલન કરીશું અને પોલીસ પણ આમાં દાખલો કે ફરી આવી ગુંડા ગુંડાગર્દી કરતા પહેલા આવા ગુંડા તત્વો એકવાર વિચાર કરે એટલે પોલીસ પણ આમાં સરઘસ કાઢે અને અમને શાસ્ત